ભાવનગરના ફુલસર ખારા વિસ્તારમાં બોરતળાવ પોલીસે બાતમીના આધારે રેડ કરીને ખુલ્લી જગ્યામાં જુગાર રમી રહેલા અવિનાશ વિઠ્ઠલભાઈ ચૌહાણ, સુરપાલસિંહ જયરાજસિંહ ગોહિલ, મયુરભાઈ ઉર્ફે ગુરુ હરેશભાઈ ભટ્ટ, મનસુર કાળુભાઈ ચુડાસમા, રવજીભાઈ ઉર્ફે ગોકો બોગાભાઈ ધાંધુ અને પ્રદીપભાઈ ઉર્ફે કબુ રસિકભાઈ માધવાણી સહિતના છ શખ્સને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા 10,080ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને તેની વિરુદ્ધમાં બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ક્યાં મૂક્યું ક્યાં?